જય માતાજી મિત્રો, હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. છેલ્લા બે દિવસના સેશનની અંદર તમે જોશો તો માર્કેટ એક રેન્જની અંદર શરૂઆત થતી જોવા મળતી હોય છે, પણ સારી એવી તેજી પણ આપણા માર્કેટની અંદર જોવા મળી રહી છે. પણ છેલ્લા લાસ્ટ સેશનની અંદર કે બપોર પછીના ગાળા દરમિયાન માર્કેટ આપણું ક્લોઝિંગ છે એ નબળા સાથે જોવા મળી રહ્યું છે, કે એની પાછળનું રીઝન કયું છે એ ગઈકાલના વિડીયોની અંદર પણ આપણે વાત કરેલી હતી. પણ આ સાથે આજના વિડીયોની અંદર એની પાછળના બીજા એવા કયા કારણો હોઈ શકે એના ઉપર વાત અને આવનારા દિવસોની અંદર કઈ મોટી ઇવેન્ટ છે એની સાથે વાત, અને આજના દિવસે જે માર્કેટની અંદર તેજીને સપોર્ટેડ આપી રહ્યા એવા શેર અને મંદીમાં કયા શેરે સપોર્ટ આપ્યો, એટલે કે ઘટાડવામાં કયા શેરે સપોર્ટ આપ્યો છે એના ઉપર વાત કરીએ તો સૌપ્રથમ ત્યાંથી શરૂઆત કરીએ તો આજના દિવસે મિડકેપ ક્ષેત્રની અંદર તેજીનો માહોલ સારો એવો જોવા મળ્યો, એટલે કે આશા રાખી શકીએ કે ઓલ ઓવર જેના પોર્ટફોલિયો છે એની અંદર સારો એવો જમ્પ જોવા મળ્યો છે. પણ સારી એવી તેજી આપણને જોવા મળી હોય એવું બેન્કિંગ અને ફાઇનાન્સ ક્ષેત્ર, કારણ કે એસબીઆઈ અને બીઓબીની અંદર સારી એવી આજના દિવસે તેજી જોવા મળી રહી. સાથે ફાઇનાન્સ ક્ષેત્રની કંપનીઓ કે Shriram finance, S B I, Mahindra and Mahindra finance, Federal Bank, સાથે G M R airport, A B capital, Reliance industry, આ બધા જ શેર જેની મેં વાત કરી એ ફરીવાર બોલું મિત્રો કે Shriram finance, Mahindra and Mahindra finance, Federal Bank, S B I, Reliance industry, G M R airport અને એબી કેપિટલ, આ તમામ કંપનીઓ છે બાવન વીકના હાઈ ઉપર ચાલી રહી છે. સાથે ડ્રેગ કરી રહ્યા કે નીચે ઘટાડા સાથે જોવા મળતા હોય, કારણ કે એવા IT ક્ષેત્રની અંદર બે દિવસ પહેલાં પણ સોમવારના રોજ એટલે વાત કરીએ તો બ્રોકરેજ દ્વારા ઉપરના ટાર્ગેટ આપવામાં આવેલા, પણ આજના દિવસે સારું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. અંદાની અદાણી એન્ટરપ્રાઇઝ કે અદાણી એન્ટરપ્રાઇઝનો સારા ઘટાડા સાથે બંધ થતો જોવા મળ્યો. હવે વાત કરીએ કે મુખ્ય પોઈન્ટ ઉપર કે આવનારા દિવસોની અંદર જીડીપીના ડેટા અમેરિકાના છવ્વીસ તારીખે રજૂ થવાના છે, સાથે અઠ્યાવીસ તારીખે આપણા ડેટા જોવા મળવાના છે. ખાસ એવી નજર રાખજો, એના ઉપર આપણું માર્કેટ રિએક્શન કરતું જોવા પણ મળી શકે. આ સાથે બીજી વસ્તુ કે ઘટાડાનું એક પાછળનું રીઝન આપણે કહી શકીએ કે જે રીતે રૂપિયો આપણો નબળો બનેલો છે એક કારણ તો છે જ, એની સાથે અમેરિકા અને ઇન્ડિયાની જે ટ્રેડ ડીલ થવાની હતી જે ડીલે થઈ રહી છે કે જે રીતના ગવર્મેન્ટ દ્વારા પણ અલગ અલગ સ્ટેટમેન્ટ આપણને જોવા મળ્યા, તો એક માર્કેટની અંદર નિરસતા પણ જોવા મળી રહી છે. સાથે બીજી વસ્તુ વાત કરીએ કે ગ્લોબલી લેવલની તો એન કેરી ટ્રેડ કે જાપાનનો એક મામલો કે જે શું છે એની ઉપર થોડી વાત કરું તો મિત્રો, એન કેરી ટ્રેડ જે સસ્તા વ્યાજદરની અંદર આપણે જાપાનની અંદરથી કોઈ પણ ટ્રેડર છે એ લોન લેતો હોય છે અને એનો એ જ લોન લઈ અને અમેરિકન માર્કેટની અંદર એ ટ્રેડ કરતો હોય છે, એટલે કે સસ્તા નહિવત વ્યાજની અંદર ત્યાંથી લોન મળી રહે છે, એનો એ જ વ્યક્તિ ત્યાં અમેરિકન માર્કેટ કે જે કોઈ ગ્લોબલી સ્ટ્રોંગ માર્કેટ છે એની અંદર ટ્રેડ કરતો હોય છે.
હવે ઘટના એવી બની બનવા જઈ રહી છે કે એવું ન્યૂઝ આપણને રિપોર્ટ થયું, એવા ન્યૂઝ જોવા મળી રહ્યા છે કે જાપાનની અંદર જે રીતના વ્યાજદરની અંદર ઘટેલા વ્યાજદરમાં લોન મળતી હતી એ વ્યાજદરની અંદર હવે વધારો થઈ શકે એમ છે, કારણ કે મોંઘવારી છે ત્યાંની છે ઘટેલી હતી ત્યાંથી થોડી વધી શકે એમ છે. એની સાથે બીજી વસ્તુ કે આવનારા સમયની અંદર ડિસેમ્બર માસની અંદર ત્યાં વ્યાજદરની અંદર વધારો થઈ શકે એમ છે. એટલે કે એન કેરી ટ્રેડનો મામલો, જો આ લીધેલી લોન છે એ એક મામલોને હિસાબે જાપાનના માર્કેટની અંદર ઘટાડો આપણને જોવા મળ્યો, પણ આની અસર એ પૂરેપૂરી આપણને અમેરિકન માર્કેટની અંદર પણ જોવા મળે. એટલે કે એન કેરી મામલામાં કોઈ પણ ન્યૂઝ જોવા મળે તો એને ધ્યાનમાં રાખી શકો, કારણ કે એ જે મામલો છે અમેરિકનની અંદર જો રોકાણ કરી ટ્રેડ કરતો હોય કોઈ પણ વ્યક્તિ તો ત્યાં પણ ઘટાડો એ પોઈન્ટ ઉપર જોવા મળે, તો આ ગ્લોબલી લેવલે આપણા માર્કેટની ઉપર પણ એક અસર થઈ શકે. આ સિવાય બીજી એક વસ્તુ સારી એવી જો પોઝિટિવ થઈ શકતી હોય તો રશિયા યુક્રેનની અંદર જો સમાધાન થાય છે કે નહીં, કે એની અંદર ટ્રમ્પનું શું સ્ટેટમેન્ટ જોવા મળે છે એની ઉપર ખાસ એવી નજર રાખજો. આ સિવાય બીજી વસ્તુ વાત કરીએ તો reliance ઇન્ડસ્ટ્રી જે હેવી હેવી કાઉન્ટર કે જેની અંદર બ્રોકરેજ દ્વારા અલગ અલગ ટાર્ગેટ આપવામાં આવ્યો છે. આજના દિવસે પણ બાવન વીકના હાઈ ઉપર આ શેર ટ્રેડ કરી રહ્યો છે. ઓલ ટાઈમનો હાઈ તો એવરેજ સોળસો સુધીનો જોવા મળી રહ્યો છે, પણ આજના દિવસે પંદરસો સાઠ સુધીના સુધીનો ભાવ જોવા મળ્યો છે. બ્રોકરેજ દ્વારા એક એજન્સી અલગ અલગ એજન્સીઓએ પોતાના ટાર્ગેટને છે ને અપગ્રેડ કરેલા છે કે એને એવું લાગી રહ્યું છે કે આ કંપનીઓ હજુ અહીંથી આ સારું કામ કરી શકે છે. તો એની અંદર મોતીલાલ ઓસવાલ સત્તરસોનો ટાર્ગેટ આપેલો હતો, એ ત્યાંથી વધારીને સત્તરસો ને પાસઠનો કરેલો છે. આ સાથે જેપી મોર્ગને પણ ટાર્ગેટ વધારી સત્તરસો ચાલીસ કરેલો છે. યુબીએસની વાત કરીએ તો એમને અઢારસો ને વીસ સુધીનો ટાર્ગેટ આપેલો છે. આઈસીઆઈસીઆઈ સિક્યુરિટી કે જેણે સત્તરસો ને પાંત્રીસનો ટાર્ગેટ આપેલો છે. આ કોઈ મારા દ્વારા આપેલા ટાર્ગેટ નથી, આ જે બ્રોકરેજ એજન્સીઓ છે જે ગ્લોબલી લેવલે પણ કામ કરી રહી હોય એમના દ્વારા આપેલા તમામ ટાર્ગેટ છે. એમને એવું લાગી રહ્યું છે કે આવનારા સમયની અંદર, આવનારા વર્ષની, નવા વર્ષની અંદર, ન્યૂ યરની અંદર જીઓનો આઈપીઓ આ કંપની લઈને આવી રહી છે, તો એક સારો એવું પોઝિટિવ એને ગણાવી રહ્યા છે. આ સાથે જીઓ ટેલિકોમની અંદર પણ સારો એવો ભાવની અંદર જે રિચાર્જ આપણે કરીએ છીએ એની અંદર પણ વધારો આવી શકે, તો આ વધારાથી ફાયદો આ કંપનીને જ થવાનો છે, કારણ કે પ્રોફિટની અંદર સારો એવો કંપનીને જમ્પ મળી શકે. આ એક સારું એવું પોઝિટિવ એને દેખાઈ રહ્યું છે. સાથે બીજી વસ્તુ વાત કરીએ કે ન્યૂ એનર્જી બિઝનેસની અંદર જે રિન્યુએબલ ક્ષેત્રે આ કંપની સારું એવું કામ કરી રહી છે, તો એની અંદર આ કંપનીની અંદર સારો એવો એને પ્રોફિટની અંદર પણ જમ્પ જોવા મળી શકે આવનારા વર્ષમાં. આ સાથે રિટેલ બિઝનેસની અંદર પણ ગ્રોથ દેખાઈ રહ્યો છે. ઓલ ઓવર જોઈએ તો આ કંપનીની અંદર નવા ટાર્ગેટ જોવા મળી રહ્યા છે. આપણા વિડીયોની અંદર પણ આપણે જ્યારે ચૌદસો વીસ, ચૌદસો પચાસની આજુબાજુ હતું ત્યારથી આપણે વાત કરી રહ્યા છીએ કે reliance ઇન્ડસ્ટ્રીને તમે ધ્યાનમાં રાખી શકો. સારો એવો કાઉન્ટર કે જે જ્યારે જ ઘટે ત્યારે આ લેવા માટેનો આ એક મોકો ગણવો જોઈએ. અને આ વર્ષની અંદર પણ સારી એવી નજર મિત્રો reliance ઇન્ડસ્ટ્રી શેર ઉપર રાખજો. પણ મારા તરફથી કોઈ ખરીદવા કે વેચવાની ભલામણ ન સમજતા, પણ આવનારા સમયની અંદર સારું રિટર્ન અને સેફ રિટર્ન સાથે કોઈ શેરને પસંદગી કરવી હોય તો reliance ઇન્ડસ્ટ્રીને આપણે પસંદગી કરી શકીએ.
આ સિવાય ધ્યાનમાં રાખી શકાય તો IT ક્ષેત્રની કંપનીઓ, અગાઉ પણ આપણે વાત કરેલી હતી, જે આજના દિવસે સારા એવી ઘટેલા પર તમને જોવા મળ્યા. કોફોર્જ, પર્સિસ્ટન્ટ સિસ્ટમ અને સાથે એમ્ફેસિસ, જે કંપનીઓને તમે એ ક્ષેત્રની અંદર આ કંપનીઓ સારું કામ કરી શકે છે. વિથ રીઝન આપણે પણ વાત કરેલી હતી કે આવનારા સમયની અંદર જો એઆઈ બબલની અંદર કોઈ પણ ઇવેન્ટ આપણને જોવા મળે, સારો એવો અમેરિકાની અંદર ઘટાડો જોવા મળ્યો, તો ઓલ ઓવર બેનિફિટ છે આ કંપનીઓને થઈ શકે એમ છે. શા માટે? તો એક વસ્તુ સમજજો મિત્રો, IT ક્ષેત્રની અંદર જો એઆઈ ક્ષેત્રે આ કંપનીઓ સારું એવું કામ કરી શકે, અત્યારે જે કર્મચારીઓને છૂટા કરી રહ્યા છે પણ એની સામે આ કંપનીઓને એઆઈ ક્ષેત્રની અંદર સારું કામ કરશે તો એના માર્જિનની અંદર પણ ઇમ્પ્રુવમેન્ટ થશે. એટલે આવનારા સમયની અંદર IT ક્ષેત્રની જે પણ કંપનીઓ છે એના નંબર્સની અંદર તમને ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે. એટલા માટે આ બધી કંપનીઓ, જે કંપનીઓ સારું એવું એઆઈ ક્ષેત્રે કામ કરી રહી છે, ડેટા સેન્ટર ઉપર કેપેક્સ કરી રહી છે, એવી બધી જ કંપનીઓને તમે ધ્યાનમાં રાખી શકો. આ સિવાય જો તમને એક ટફ પડતું હોય કે ધ્યાનમાં આવતું હોય તો IT ઇટીએફને પણ આપણે ધ્યાનમાં રાખી શકીએ કે IT ETF છે, નોમિનલ આપણને પચાસ રૂપિયા નીચે કે ચાલીસ રૂપિયાની આસપાસ તમને IT ETF જોવા મળતા હોય છે, તો એને પણ આપણે ધ્યાનમાં રાખી શકીએ. આ સિવાય બીજું જે કન્ટિન્યુ આપણે વાત કરીએ છીએ, સ્ટ્રોંગ કાઉન્ટર, સ્ટ્રોંગ ક્ષેત્ર હોય તો એવું બેન્કિંગ ક્ષેત્ર, બેન્કિંગ અને ફાઇનાન્સ. આજના દિવસે ચાર ચારથી પાંચ કંપનીઓ વિશે આજે વાત કરી કે જે કંપનીઓ બાવન વીકના હાઈ ઉપર ટ્રેડ કરી રહી છે. આની અંદર પણ તમે એક ડાઉટફુલમાં રહેતા હોય કઈ કંપની પસંદ કરવી, તો આની અંદર પણ આપણે ઇટીએફને પણ પસંદ કરી શકીએ છીએ. હવે કહેવાનો અર્થ એ છે કે મિત્રો કે સારી એવી તેજી આપણને IT ક્ષેત્રની અંદર બેન્કિંગમાં જોવા મળી રહી છે. IT ક્ષેત્ર પસંદ કરવાનું પાછળ રીઝન એ છે કે આ વેલ્યુએશનની અંદર એટલી બધી મોંઘી પણ નથી. બીજી વસ્તુ એક રીઝન આપણે સાથે વાત કરી અને બેન્કિંગ ક્ષેત્રની અંદર જ્યારે ઘટાડો મળે ત્યારે જ ધ્યાનમાં રાખવા જોઈએ, કારણ કે જે રીતની તેજી આપણને જોવા મળી છે તો આવનારા સમયની અંદર કોઈ પણ કારણોસર માર્કેટમાં ઘટાડો જોવા મળે તો પહેલું પ્રોફિટ બુકિંગ આપણને બેન્કિંગ અને ફાઇનાન્સમાં જોવા મળશે, કારણ કે એક ક્ષેત્ર સારું એવું તેજીથી વધેલું છે અને જો રિકવરી આવી તો પહેલાં એવી રિકવરી ત્યાં જ આવશે. એટલે કહેવાનો અર્થ એ છે કે આપણું એવું માર્કેટ ઓબ્ઝર્વેશન એવું રહેવું જોઈએ કે ફાઇનાન્સ ક્ષેત્ર અને બેન્કિંગમાં ઘટાડો આવ્યો તો ધીરે ધીરે આપણે એડ કરીએ અને કોઈપણ વસ્તુને મારા તરફથી ખરીદવાની કે વેચવાની ભલામણ સમજવાની. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.